રાજકોટના કણકોટ ખાતે આવેલ કૃષ્ણનગરની સીમમાં દીપડો દેખાયો. કૃષ્ણનગરના શમશાનમાં દીપડો દેખાતા ભયનો માહોલ છવાયો. સ્થાનિકોએ કરી વન વિભાગને જાણ. વન વિભાગે શમશાનની બહાર મૂક્યું પાંજરું. ગઈકાલે સાડા ચાર વાગ્યાની આસપાસ એક સ્થાનિકને દેખાયો હતો દીપડો. શમશાન અંદર આવેલ ઝાડ પાસે દીપડો દેખાયો હતો. દીપડાને જોયા બાદ સ્થાનિકોમાં ભય ફેલાયો. દીપડાને વહેલી તકે ઝડપવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. એક દિવસ પહેલા દીપડો મુંજકાના નર્સરીમાં દેખાયો હતો, જ્યારે એક અઠવાડિયા પહેલા દીપડો વાગુદળ અને ખીરસરામાં પણ દેખાયો હોવાનો સ્થાનિકો દ્વારા દાવો કરવામાં આવ્યો. મોટો સવાલ એ છે કે ક્યારે વન વિભાગને મળશે સફળતા? ક્યારે દીપડાને રેસ્ક્યુ કરી પાછો જંગલ વિસ્તારમાં મૂકવામાં આવશે? શું વન વિભાગના કામગીરીની અંદર કોઈ કચાશ છે તેવું લોકો કહી રહ્યા છે. અહેવાલ વિજય મકવાણા.
જી, આપનું નામ?
મારું નામ લાલજીભાઈ વિરાણી. હું કાલે સાડા ચાર વાગે સણ નાખવા આવ્યો, એ દરમિયાન મેં દીપડો જોયો, અહીંયા ઝાડ નીચે સૂતો હતો. એટલે હું સીધે સીધો પછી ત્યાં નળી ફેંકીને સીધો વંડો ઠેકીને સામેની સાઈડમાં વયો ગયો સીધે સીધો, અને રાયડું પાડી કીધું કોઈ હોય તો ધોળો લાકડી લઈને, જનાવર છે અહીંયા. પછી હું બહાર નીકળી ગયો હતો અને ગામ લોકોને વન વિભાગને બધાને જાણ કરી. એ લોકો વીસેક મિનિટમાં બધા આવી ગયા. ગામ લોકો, વન વિભાગવાળા બધા આવી ગયા. પાંજરું મૂક્યું છે અને સાત આઠ દિવસથી બધા આટા ફેરા કરે. હવે પકડાઈ જાય તો સારું, નકર બધાને ડર બહુ લાગે, ખેતીવાડી વાળાને, માલઢોર વાળાને, ને પકડાઈ જાય તો સારું એમ.
કાં તો પછી
પેટ્રોલિંગ ના, આ લોકો ચોવીસ કલાક આપણે એમાં કેવું પડે, એ લોકો અમે ગામ લોકો બધા બેઠા હતા, એ લોકો સવાર સુધી બેઠા, પાંજરું મૂક્યું, મારણ મૂક્યું હતું અને પેટ્રોલિંગ એ ઘણું કર્યું. એ લોકો લગભગ પંદરથી વીસ જણા આવ્યા હતા અને પેટ્રોલિંગ ગાડી લઈને કરતા હતા, હાલીને કરતા હતા, બધે પેટ્રોલિંગ એ ઘણું કર્યું, પણ એ લોકોને ક્યાંય જોવામાં નથી આવ્યો દીપડો. કાલે મેં જ જોયો હતો. સાત પાંચ દી થયા અહીંયા બધા આટા ફેરા કરે કે કોઈ કે વાગુદર છે, કોઈ કિરસરા કહે, કોઈ મુંજકા કહે. કાલે મેં અહીંયા જોયો. હવે એક દીપડો છે કે વધારે એ કાંઈ ખબર નથી પડતી, પણ મેં કાલે રૂબરૂ એક અહીંયા જોયો, બીજો તો નથી જોયો. એ હોય કે બીજો હોય બહુ ખબર નથી, બાકી એક મેં રૂબરૂ કાલે જોયો અહીંયા.